હાલ પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા છેલ્લી ઘડીએ મતદારોને રીઝવવા માટે ઉમેદવારો મેદાને ઉતરી પડ્યા હોય તેમ કતારગામ વિસ્તારમાં ભાજપના ઉમેદવારે બાઇક રેલી યોજી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં મતદાન માટે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. આજે સાંજે પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા રાજકીય પક્ષો દ્વારા મતદારોને રીઝવવાનો છેલ્લો પ્રયાસ કરાયો છે. સુરતના કતારગામ વિસ્તારમાં ભાજપના ઉમેદવાર અને મંત્રી વિનુભાઈ મોરડિયાએ ભવ્ય બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું. વિનુ મોરડિયાની બાઇક રેલીમાં કેસરી ટોપી અને ખેસ પહેરી હજારોની સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. આ રેલી સમગ્ર કતારગામ વિસ્તારમાં ફરતા કતારગામ વિસ્તારમાં કેસરીયો માહોલ છવાઈ જવા પામ્યો હતો.
આજે બાઇક રેલીમાં કતારગામના લોકો સ્વયંભૂ જનસમૂહ જે ઉમટ્યો છે, આ રસ્તા ઉપર જ્યાં નજર નાખો ત્યાં સુધી લોકો દેખાય છે. રસ્તા ઉપર ક્યાંય પણ કંઈ ખાલી નથી દેખાતું. કતારગામના લોકોનો જે પ્રતિકારક વિરોધ પક્ષો જે પ્રકારે કતારગામના લોકોને ધમકીઓ આપે છે, એ જે ક્લિપો આવી દેખાણી છે, એને જોતાં કતારગામના લોકોમાં અંદરથી આક્રોશ છે કે આ પ્રકારની માનસિકતા એ સહી નહીં લેવાય અને એના કારણે આજે કતારગામના લોકો આજે રસ્તા પર આ રેલીમાં જોડાયા છે.
ખાસ કરીને ગઈકાલે આમ આદમી પાર્ટી અને ભાજપના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું, શું કહેશો?
સ્થાનિક લોકો ત્યાં હતા, સ્લીપો વેચતા હતા, એ લોકો ઉપર આપના કાર્યકર્તાઓએ પથ્થરમારો કર્યો. આપ જોઈ શકો તો ઝંડાઓ લઈ લઈને લાકડીઓ છે ને, ઝંડાના નામે લાકડીઓ લઈને આવ્યા હતા અને લોકો ઉપર તૂટી પડ્યા હતા. સ્થાનિક લોકો ઉપર પથ્થરમારો કર્યો છે એ લોકોએ.
તમે કેટલા લોકો રેલીમાં જોડાયા છે આશરે? કેટલા લોકો રેલીમાં જોડાયા છે?
આજે 25,000થી વધારે લોકો આ રેલીમાં જોડાયા છે.
પ્રચાર પડઘમ શાંત થાય તે અગાઉ ઉમેદવારો દ્વારા શક્તિ પ્રદર્શન દર્શાવતા બાઇક રેલી સહિતની સભાઓના આયોજનો કરાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.